નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અદાણી ફાઉન્ડેશન દ્વારા મુન્દ્રાના વિરાણીયા ગામમાં પાંચ હજાર રોપા વાવી વનીકરણનો પ્રારંભ કર્યો. અદાણી ફાઉન્ડેશન mundra અને આસપાસના વિસ્તારોને હરિયાળા બનાવવા અવિરત કાર્યરત રહ્યું છે. બુધવારે mundra તાલુકાના વિરાણીયા ગામમાં મહત્વપૂર્ણ વનીકરણની પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આ પ્રદેશમાં પાંચ હજાર વૃક્ષો વાવી ગાઢ જંગલ ઊભું કરવામાં આવશે. સુંદર વનીકરણ યોજના માટે લોકોએ અદાણી ફાઉન્ડેશનનો આભાર માન્યો હતો. વિરાણીમાં વ- વનીકરણ પ્રોજેક્ટનો વિસ્તાર વધારવા ચાર એકર જમીનમાંથી બાવળના વૃક્ષો દૂર કરી જમીન ફળદ્રુપ બનાવવામાં આવશે. તે માટે સંપૂર્ણ સફાઈ, ખેડાણ, વાડ બનાવાશે અને વાવેતર માટે ટપક સિંચાઈનો ઉપયોગ કરવામાં આવશે. ઉપજાઉ જમીન પર લગભગ ચાલીસ પ્રકારના વિવિધ સ્વદેશી ફળ, ફૂલ અને ઔષધીય છોડ રોપવામાં આવશે. તેનાથી પક્ષીઓ માટે વર્ષભર ફળની ઉપલબ્ધતા સુનિશ્ચિત થશે અને સમુદાયને ઔષધીય વૃક્ષોના લાભો સહિત વિપુલ પ્રમાણમાં ઓક્સિજન ઉપલબ્ધ થશે. આ પ્રસંગે મુન્દ્રાની આસપાસ આવેલ વિસ્તારના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિરાણીયા ગામના પ્રકૃતિ પ્રેમી સરપંચ શક્તિસિંહ જાડેજાએ વનીકરણ પ્રોજેક્ટને આવકારતા જણાવ્યું હતું કે તે પક્ષીઓ માટે આશ્રય સ્થાન બનશે. પક્ષીઓનો કિલકિલાટ એ વૃક્ષોનો અવાજ છે. અદાણી ફાઉન્ડેશન દ્વારા ઊભા કરાયેલા ગાઢ જંગલની અમે ખંતથી સંભાળ રાખીશું. અદાણી ફાઉન્ડેશનના સીએસઆર વડા પંક્તિબેન શાહે વૃક્ષોના મહત્વ પર ભાર મૂકતા કહ્યું હતું કે ઉત્ક્રાંતિ પ્રક્રિયામાં વૃક્ષો માનવ કરતાં વરિષ્ઠ છે. આજે જો કોઈ ઋષિ ઉપનિષદ લખવાનું વિચારે તો તેઓ પર્યાવરણ, જૈવ વિવિધતા અને પોષણ શૃંખલાના વ્યાપક અર્થને સમાવતું વૃક્ષોપનિષદ બનાવી શકે છે. અદાણી ફાઉન્ડેશન આવા વૃક્ષ મંદિરો બનાવવા માટે ગ્રામજનો સાથે ખભે ખભા મિલાવીને કામ કરવા પ્રતિબદ્ધ છે. ગ્રામજનો અને અદાણી ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસોથી ત્રણ વર્ષમાં વૃક્ષો અને પક્ષીઓના કિલકિલાટથી ભરેલું એક લીલુંછમ જંગલ બનશે. વિરાણિયા અને ટોડા વચ્ચે વધુને વધુ વૃક્ષારોપણ અને તેની માવજત કરવાનો સંકલ્પ ગ્રામજનોએ ઉત્સાહથી સ્વીકાર્યો હતો. હરિત પર્યાવરણની એક પહેલ પ્રોજેક્ટ અંતર્ગત અદાણી ફાઉન્ડેશન દ્વારા કચ્છના વિવિધ વિસ્તારોમાં પ્રગાઢ વનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં વૃક્ષોનું માત્ર વાવેતર જ નહીં પણ ઉછેર અને માવજત પણ કરવામાં આવે છે. અગાઉ દેશલપર કંઠી ખાતે લગભગ ચાલીસ એકરમાં જમીનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૈશ્વિક પર્યાવરણીય સમસ્યાઓ નિવારવાની દિશામાં અદાણી જૂથના ચેરમેન ગૌતમભાઈ અદાણીના સંકલ્પ મુજબ બે હજાર ત્રીસ સુધીમાં સો મિલિયન વૃક્ષોનું વાવેતર કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.